માત્ર ગરીબો પાસેથી એંસી લાખ કરોડ રૂપિયા ટેક્સ ઉઘરાવ્યું છે અને એનાથી મોટી વાત અમીરો પાસેથી માત્ર ત્રણ ટકા ટેક્સ એટલે કે ચાર લાખ કરોડ રૂપિયા જ માત્ર ઉઘરાવવામાં આવ્યા છે સ્વિટ્ઝરલેન્ડની ઘડિયાળ પહેરવાની જર્મનીની પેન રાખવાની જર્મનીની કાર રમાં ફરવાનું અમેરિકાનો ફોન વાપરવાનું વિદેશી વિમાન અને વિદેશી સૂટબુટ અને પ્રજાને એમ કહેવાનું તમે બધાય સ્વદેશી અપનાવો એફપીઓ પાસેથી ખરીદીના સેન્ટરો ઝૂટવી લઈ અને કેક ને કેક મંડળીઓને આપવાનું કામ જે થઈ રહ્યું છે એમાં પણ કેક ને અમુક ભાજપના નેતાઓના મળતિયાઓની મંડળીઓ છે જેને સાચવવાના સરકાર દ્વારા પ્રયત્ન થઈ રહ્યા છે તો

અડધી રાતે બે હજાર સત્તર માં રાત્રે બાર વાગે જીએસટી લાગુ કરવામાં આવ્યું હતું જીએસટી લાગુ કરવામાં આવ્યું ત્યારે અધ ધ જીએસટી મૂક્યું હતું એ સાબિત થઈ ગયું ભાજપ વાળા ખુદ કહે છે અત્યારે એવું કહે છે કે ભાઈ જીએસટી નો ભાવ ઘટાડી આઠ વર્ષ લૂંટ ચલાવી આઠ વર્ષ આખા ગામો ગામને લૂંટ્યા એક એક ગરીબને ને લૂંટ્યા જીએસટી માં અને શું કીધું તું વન ટેક્સ વન નેશન એટલે કે ભાઈ એક

અને વારંવાર પાછું તમાચો મારીને પછી આપણે આપણે ત્યાં ઉજવણીઓ કરવામાં આવે છે તમે જુઓ આઠ વર્ષમાં એકસો સત્યાવીસ લાખ કરોડ રૂપિયો જીએસટી ઉઘરાવ્યો છે અધ ધ જીએસટી ઉઘરાવ્યો છે અને જીએસટી કોની પાસેથી ઉઘરાવ્યું છે બહુ સમજવાની જરૂર છે આજે હું આંકડા સાથે આવ્યો છું જીએસટી ટેક્સના માધ્યમથી ચોસઠ ટકા એટલે કે એસી લાખ કરોડ ટેક્સ માત્ર ગરીબો પાસેથી ઉઘરાવ્યું છે ભાજપે કેટલા કોની પાસેથી માત્ર ગરીબો પાસેથી એસી લાખ કરોડ રૂપિયા ટેક્સ ઉઘરાવ્યો છે અને એનાથી મોટી વાત અમીરો પાસેથી માત્ર ત્રણ ટકા ટેક્સ એટલે કે ચાર લાખ કરોડ રૂપિયા જ માત્ર ઉઘરાવવામાં આવ્યા છે એકસો સત્યાવીસ લાખ કરોડમાંથી માંથી માત્ર ને માત્ર ચાર લાખ કરોડ રૂપિયા ટેક્સ

એ બાર લાખ નેવું હજાર ની આસપાસ અને કોર્પોરેટ ટેક્સ બાર લાખ ચાલીસ હજાર એટલે કે આ બધું મળે ત્યાં સુધી અમીરો ગરીબોને લૂંટવા જાય છે આજે દુઃખ સાથે મારે કહેવું પડે છે કે ભાઈ શ્રી નરેન્દ્રભાઈ એવું કહ્યું ભાજપના નેતાઓએ પણ કે સ્વદેશી અપનાવો બધું સ્વદેશી અપનાવો ઓગસ્ટમાં પીએમ મોદી સાહેબ ગુજરાતના પ્રવાસે આવેલા ત્યારે હાજર હતા અને આ પ્લાન્ટમાંથી જે ડો થયો એ વિદેશી કંપનીઓને પહોંચવાનું છે સુઝુકી કોનું છે વિદેશીનું છે તમે જુઓ કપાસ વાત કરે છે કપાસ વિદેશમાંથી આયાત કરે છે ઇમ્પોર્ટ ડ્યુટી ઝીરો કરે છે અને ખેડૂતોને કપાસના નામે આખા બરબાદ કરી દીધા એનાથી મોટી વાત સ્વિટરલેન્ડની ઘડિયાળ પહેરવાની જર્મનીની પેન રાખવાની જર્મનીની કારમાં ફરવાનું અમેરિકાનો ફોન વાપરવાનું વિદેશી વિમાન અને વિદેશી સૂટબૂટ અને પ્રજાને એમ કહેવાનું તમે બધા સ્વદેશી અપનાવો યાદ કરો લાલ બહાદુર શાસ્ત્રીને આપણા પ્રધાનમંત્રી જેને આજે ક્યારેય આપણે ભૂલી ન શકીએ જ્યારે એમણે નક્કી કર્યું કે મારે મારા દેશવાસીઓને કારણ કે ઘઉંની બહુ આયાતો કરવી પડતી હતી અનાજની એણે નક્કી કર્યું હતું ત્યારે કે આયાત આયાત અનાજ ઓછું કરીએ તો એમના પત્ની શ્રીને લાલ બહાદુર શાસ્ત્રીજીએ એવું કહ્યું શું આપણે એક દિવસ ઉપવાસ કરી શકીએ તો કે કેમ કે મારે પ્રજાને અપીલ કરવી છે કે પ્રજા એક દિવસ ઉપવાસ કર્યો તો આપણે અનાજનો જે બહારથી જથ્થો મંગાવવો પડે છે ન મંગાવવો પડે ત્યારે એમણે હા પાડી લાલ બહાદુર શાસ્ત્રીએ પહેલી વખત એને પોતે ઉપવાસ કર્યા અને પછી પ્રજાને કીધું પ્રજા આખો દેશ એનો માન્યું હતું શું કામ કે મારા પ્રધાનમંત્રીએ પહેલો ઉપવાસ કર્યો આજે આપણે શું છે ભાજપના નેતાઓ મોંઘી કાર વિદેશી કારોમાં ફરે વિદેશી કપડાઓ બ્રાન્ડો માં ફરે વિદેશી કંપનીઓને અહીંયા લાવે વિદેશી કંપનીઓ માટે લાલ જહાજ મોથરે અને પછી પ્રજાને એમ કે તમારે સ્વદેશી જ અપનાવવું પોતાના દીકરા વિદેશમાં પણ અહીંયા સ્વદેશમાં સ્કૂલના ના ઠેકાણા ન હોય મારું કહેવાનું એ છે કે ભાજપના નેતાઓને હાથ જોડીને વિનંતી કરવી છે કે આ જીએસટી વાળું નાટક હવે બંધ કરો તમારે જીએસટી જો ઓછું કરવાનું જ હતું તો આઠ વર્ષમાં તમે લૂંટ ચલાવી છે એ પણ પાછું આપો અને એ પણ જો જોવા જઈએ મિત્રો તો અત્યારે જે જીએસટી ઘટાડ્યું છે એ અંદાજે લગભગ અડતાલીસ કરોડની આસપાસનો આપણે ફાયદો થાય છે અડતાલીસ હજાર કરોડની હવે તમે જુઓ ની જે કુલ આવક છે એમાંથી અડતાલીસ હજાર કરોડ રૂપિયાનો કાઢો એટલે આપણા જે ટોટલ બજેટ કહીએ એમાં એકસો ને સત્તાવન રૂપિયા જેટલો મહિનાનો જનતાને ફાયદો થયો છે માત્ર એકસો સત્તાવન અને એકસો સત્તાવન રૂપિયામાં આ લોકો હજારો કરોડોનો ઢોળ નગારા પીટીને એડવર્ટાઈઝ કરશે આપણા પાસે એ ધુમાડો આપણો કરશે બીજી વાત કે સ્વદેશીને લઈને કે જીએસટી ને લઈને જ્યાં પણ ભાજપના નેતાઓ આવે મારી પ્રજાને હાથ જોડીને વિનંતી છે કે તમે બોલો તમે સવાલ કરો તમે એમને પગે પડીને કહો કે આઠ વર્ષમાં જે લૂટ્યું છે એ પરત આપો આ મુદ્દો મારે આપની સમક્ષ મૂકવો છે બીજો મુદ્દો મારે ટોટલ અમારી જનસભાને લઈને છે આમ આદમી પાર્ટીએ ગુજરાત જોડો અભિયાન શરૂ કર્યું છે આપને ખબર હશે ગુજરાત જોડો અભિયાનમાં અમે બે હજાર સભાઓનું ટાર્ગેટ કર્યું છે એમાંથી અત્યાર સુધી બે મહિનામાં અમે સભાઓ કરી છે જેમાં અમારા જેટલા લીડરો વિવિધ જિલ્લા તાલુકાઓમાં જિલ્લા પંચાયત સીટવાઇઝ અને શહેરોની સીટમાં સભાઓ કરી છે અને આ સભાઓમાં આખી જનતા ગુજરાતની જાણે જોડાઈ રહી હોય આ હજાર સભાઓમાં પચીસ હજાર થી વધુ લોકો સામાજિક આગેવાનો ભાજપ કોંગ્રેસના તાલુકા જિલ્લા કે વોર્ડના હોદ્દેદારો આ જોડાયા છે અને આગામી દશેરા પછી નેક્સ્ટ પ્લાન અમારું છે બીજી હજાર સભાઓનું આગામી દશેરા પછી ફરીથી એ સભાઓ શરૂ કરવામાં આવશે એક હજાર સભાઓ કરવાની છે તાલુકા લેવલે પણ અમે અત્યારે જિલ્લા લેવલે અમારું કેમ્પેનિંગ ગુજરાત જોડો મેમ્બરશીપનું ચાલુ હતું હવે તાલુકા લેવલ પણ અમે ત્રણ તારીખથી શરૂ કરવા જઈ રહ્યા છીએ અત્યાર સુધી અમારે ડોર ટુ ડોર મેમ્બરશીપમાં આઠ લાખ ઘરોમાં અમારી ટીમો છે એ મેમ્બરશીપ માટે ગઈ છે અને એમાંથી ચાર લાખ લોકોએ આમ આદમી પાર્ટીની સદસ્યતા જોઈન્ટ કરી છે એનો અર્થ એ થયો કે પચાસ ટકાનો રેશિયોમાં અમે જયારે ઘર સુધી પહોંચીએ છીએ ત્યારે પચાસ ટકાના રેશિયોમાં લોકો આમ આદમી પાર્ટીને અપનાવી રહ્યા છે તો આમ આદમી પાર્ટી ગુજરાતના લોકોને જોડવા માંગે છે હવે પછીની જે ચૂંટણીઓ છે છે આમ આદમી પાર્ટી માત્ર નિમિત બનવાની આ ભાજપને ગુજરાતની જનતા જરાવવાની છે એટલે ગુજરાત જોડોમાં જોડો એ જ ટાર્ગેટ રાખ્યો છે ગુજરાતની જનતા જે લોકો માટે સારું કરવા માંગે છે ભાજપની સિસ્ટમથી ત્રસ છે એ લોકો આમ આદમી પાર્ટીમાં જોઈન્ટ કરે

એમાં ગુજરાત જોડમાં એમાં અમે સફળતા અંશે કરીશું મારી સાથે અમારા કિસાન પ્રદેશ સેલના અધ્યક્ષ રાજુભાઈ કરપડા પણ છે આપણે આ મામલે કોઈ સવાલ હોય તો કરો મગફળીને લઈને જે રીતે ખેડૂતને બેહાલ કરવામાં આવે ટીકાના ભાવે એમાં રાજુભાઈ સંબોધન કરવાના છે ઓકે ઠીક છે રાજુભાઈ આ મજા આવે નજીક આવે બે પ્રશ્નો ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીએ વારંવાર એક વાત કહી છે એના જરૂર પડે પુરાવાઓ પણ આપ્યા છે કે ગુજરાત સરકારની અને કેન્દ્ર સરકારની વિદેશ નીતિના કારણે કૃષિ વિરોધી નીતિના કારણે ગુજરાતનો અને દેશનો ખેડૂત બરબાદ થયો સાથે જ દેવાદાર બન્યો છે એનું ઉત્તમ ઉદાહરણ આપી શકાય તો આ વર્ષે ખરીફ સિઝનની અંદર જ્યારે કપાસની ખેડૂતોએ બજારમાં કપાસ લઈને આવવાની તૈયારી હતી એ જ સમયે ખેડૂતનો કપાસ બજારમાં આવ્યા પહેલાં કેન્દ્ર સરકારે એક નિર્ણય લીધો તમામ પ્રકારના ટેક્સ નાબૂદ કર્યા અને બહારથી કપાસની આયાત પર તમામ પ્રકારની છૂટછાટ આપી દેવામાં આવી મતલબ સાફ છે કે વિકસિત દેશના ખેડૂતોની કોમ્પિટિશન આ ગુજરાતનો ખેડૂત કે ભારતનો ખેડૂત ન કરી શકે ક્યાંક ને ક્યાંક ઉત્પાદનો ખૂબ ઓછા છે ક્યાંક ને ક્યાંક ઉત્પાદન ખર્ચ વધારે છે જેના કારણે અહીંના ખેડૂતોનો કપાસ બજારમાં આવ્યા પહેલા જે જરૂરિયાત હતી જે સ્પીનિંગ મિલવાળાને જરૂર હતી જે વેપારીઓને જરૂર હતી જે સ્ટોક કરનાર લોકોને જરૂર હતી આ તમામ લોકોએ બહારથી કપાસની આયાત કરી લીધી જેના કારણે આજે ગુજરાતના ખેડૂતનો કપાસ બજારમાં રજળી પડ્યો છે આજે ગુજરાતના ખેડૂતના કપાસનો નવસો થી હજાર રૂપિયા પરમણ ભાવ માંડ માંડ કરીને મળે છે ક્યાંક ને ક્યાંક એમાં હું એવું માનું છું આમ આદમી પાર્ટી માને છે ખેડૂતો માને છે કે સરકારની જે બહારથી કપાસ આયાત કરવાની નીતિ જવાબદાર છે એવી જ રીતે

જ્યારે ટેકાના ભાવે નવ લાખ કરતાં વધારે રજીસ્ટ્રેશનો થયા ગુજરાત સરકારે કેન્દ્ર સરકાર પાસે ડિમાન્ડ કરી કે ત્રેવીસ લાખ કરતાં ત્રેવીસ લાખ ટન કરતાં વધારે ખરીદી આ વખતે કરવી પડશે રજીસ્ટ્રેશનો મુજબ કેન્દ્ર સરકારે છૂટછાટ આપી ખરીદી માટે માત્ર બાર લાખ બાસઠ હજાર મેટ્રિક ટન ની મતલબ સાફ છે કે નવ લાખ કરતાં વધારે ખેડૂતોએ એ રજીસ્ટ્રેશન કરાવ્યા છે સરકારે જે ખરીદીના જથ્થો એક નક્કી કરવામાં આવ્યો જથ્થો એ પ્રમાણે માંડ માંડ સિત્તેર થી પંચોતેર મણ એક ખેડૂત ની ખરીદી થશે એટલે કે ટેકાના ભાવે ગયા વર્ષે જે બસો મણ ખરીદી પર ખેડૂત કરવામાં આવી હતી આ વખતે ખરીદી ઘટાડી માત્ર સિત્તેર પંચોતેર મણ ખરીદી થવાની પૂરી શંકા છે સરકારને વિનંતી કરીએ છીએ કે ખરેખર જે ગયા વર્ષે મિનિમમ ખેડૂત દીઠ બસો મણ ની ખરીદી થતી એ જ મુજબ આ વખતે ખરીદી કરવામાં આવે નંબર બે કે સરકાર તો ખરીદી પૂરતા પ્રમાણમાં કરતી નથી જેટલું ઉત્પાદન થાય એનો માંડ પચીસ ટકા ખરીદી કરે છે જ્યારે દુનિયાના દેશોમાં મગફળીની અત્યારે ખૂબ ડિમાન્ડ છે ઇન્ડોનેશિયા જેવા દેશોમાં એટલી હદે ડિમાન્ડ છે કે મગફળી ફોતરા સાથે લઈ જાય પરંતુ સરકારે મગફળીની નિકાસ પર એવા નિયમો કડક બનાવ્યા કે અહીંયાથી કોઈ વેપારી મગફળીની નિકાસ કરી શકતો નથી મતલબ સાફ છે કે જે કપાસની આયાત પર પ્રતિબંધ લગાવવાનો હતો એની જગ્યાએ સરકારે તમામ પ્રકારની છૂટછાટ આપીને કપાસની આયાત ચાલુ કરી જ્યારે મગફળીની નિકાસ પર છૂટછાટ આપવાની હતી દુનિયાના દેશોમાં મગફળીની ડિમાન્ડ છે ત્યારે સરકારે ટેકાના ભાવે ખરીદીમાં તો નવટંકી કરી પૂરતા પ્રમાણમાં ખરીદી નહીં કરે પરંતુ દુનિયાના દેશોમાં ગુજરાતનો ખેડૂત મગફળી ન વેચી શકે એના માટેનું પણ એક ષડયંત્ર થયું અને ક્યાંક ને ક્યાંક નિયમો કડક બનાવી અને અહીંના ખેડૂતોની મગફળી કપાસની માફક રજવા રજળાવવાનું કામ પણ

આ એક પ્રયત્ન સરકાર તરફથી પણ કરવામાં આવે નંબર બે કે જે ખરેખર અત્યારે આવતા વર્ષથી જે નવા નિયમો સરકાર લાગુ કરી રહી છે જેમાં એફપીઓ ને સરકાર આજ દિવસ સુધી પ્રમોટ કરતી એફપીઓ એક એવી સંસ્થાઓ છે કે જેને સહકારી ક્ષેત્રે સરકારે ખૂબ જ સબસિડી આપવાની વાતો કરી મંડળીઓ પર આજ દિવસ સુધી આક્ષેપો લાગ્યા છે ભ્રષ્ટાચારના એફપીઓ પર કોઈ પ્રકારના આક્ષેપ લાગ્યા નથી ત્યારે મંડળીઓને પ્રમોટ કરી એફપીઓ બંધ કરવાની જે સરકાર દ્વારા વાતો થઈ રહી છે તો અમે માનીએ છીએ કે સરકાર એમાં પણ ફેરવિચારણા કરવી જોઈએ એફપીઓ ને ખરેખર પ્રમોટ કરવા જોઈએ એફપીઓ પાસેથી ખરીદીના સેન્ટરો જૂટવી લઈ અને કેક ને કેક મંડળીઓને આપવાનું કામ જે થઈ રહ્યું છે એમાં પણ કેક ને અમુક ભાજપના નેતાઓના મળતિયાઓની મંડળીઓ છે જેને સાચવવાના સરકાર દ્વારા પ્રયત્ન થઈ રહ્યા છે તો મીડિયાના માધ્યમથી સરકાર સુધી એ વાત પહોંચાડીશું કે કપાસ અને મગફળીમાં જે ખેડૂતો બરબાદ થયા છે એમાં ફેર વિચારણા કરવામાં આવે પર ખેડૂતે મણની ખરીદી કરવામાં આવે અને પચીસ લાખ મેટ્રિક ટી રાજુભાઈ થોડાક સમય પહેલા ખેડૂત સંમેલન આયોજન પાર્ટી તરફથી કરવામાં આવ્યું હતું પણ વરસાદના કારણે સંમેલન થઈ શક્યું નહોતું તો હવે એ મુદ્દો હતો ને મગફળીનો મુદ્દો આવ્યો છે તો આગામી સમયમાં કઈ રીતે અમારું પ્રદેશ નેતૃત્વ અને રાષ્ટ્રીય નેતૃત્વ નક્કી કરશે પણ મુદ્દાની વાત એ છે કે કપાસની જ્યારે સરકારે નિર્ણય લીધો કપાસ બજારમાં નહોતો આવ્યો ત્યારે આમ આદમી પાર્ટીએ કહ્યું પાર્ટી આ વખતે સરકારના કૃષિ વિરોધી નીતિના કારણે નિયમોના કારણે ક્યાંક ને ક્યાંક સરકારે જે નિર્ણય લીધો છે એના કારણે ગુજરાતના ખેડૂતને કપાસનો ભાવ પૂરતો નહીં મળે આની આગોતરી તૈયારી કરી હતી પણ વરસાદના કારણે એ વખતે સભા થઈ શકી નથી પરંતુ મગફળીના મુદ્દે પણ આમ આદમી પાર્ટી રોડ થી લઈ અને જરૂર પડશે તો ગાંધીનગર સુધીનો જે કઈ આંદોલનો કરવાના થશે આમ આદમી પાર્ટી મજબૂતાઈ કરશે સીધી વાત એ છે કે નવ લાખ કરતા વધારે ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયું છે એ ખેડૂતો સાથે અન્યાય ન થાય એક વિપક્ષમાં હોવાના નાતે અમારી નૈતિક જવાબદારી બને છે જવાબદારી નિભાવશું કેન્દ્ર અહીંયાથી તેવીસ લાખ મેટ્રિક ટન ખરીદી કરવી પડશે રજીસ્ટ્રેશન મુજબ આ ગુજરાત સરકારે માંગણી કરી કેન્દ્ર સરકારે છૂટછાટ આપી બાર લાખ બાસઠ હજાર મેટ્રિક ટન હવે જે રજીસ્ટ્રેશનો થયા છે નવ લાખ ખેડૂતોના તો એ પ્રમાણે ગણીએ તો માન સિત્તેર પંચોતેર મણ એક ખેડૂતની ખરીદી